કે તમને માર્યા ને હવે તમે એને મારો અને પછી મારે આગળ આવજો, પછી તમને જે મદદ જોતો હોય ને એ આ પરસોત્તમ સોલંકી કરશે. સમાજને એક જ કહીશ કે મારું જીવન સમાજ માટે મેં અર્પણ આપી દીધું છે. સમાજ સમજે તો ઘણું જ, અને હું ઉપરવાળા આગળ એક જ પ્રાર્થના કરું છું કે મારો સમાજ બહુ ગરીબ છે, પણ એને ક્યાંય તમે દુઃખી નહીં કરતા. આ બિચારો મારો ભોળો સમાજ છે. આખા ગુજરાતમાં હું જ્યાં જોઉં ને ત્યાં સમાજને ખૂબ દુઃખી જોઉં છું. મારાથી થાય આટલા પ્રયત્ન કરું કે મારો સમાજ અને બેનો દીકરીઓ કોઈ દુઃખી ન થાય. ઘણા મારા વિશે ઘણી વાતો કરતા હશે, પણ હું એવો નથી. પણ મારા સમાજ પર જો કોઈ બી આંગળી ચીતશે ને તો તમને નહીં ખબર પડે કે પરસોત્તમભાઈએ હું કર્યું. પણ પરસોત્તમભાઈ જે કરશે ને એ સામેવાળાને ખબર જ પડી જાય કે આ લાઈન પરસોત્તમભાઈ શીખવી હોય. અને હું સમજુ જ કે હું કામ નથી બોલતા, એનું કારણ કે મને પહોંચી વળવાના નથી. એટલે આવી બધી લાઈનો એ લોકો કરતા હોય, પણ એનાથી અમને કોઈ ફરક નથી પડતો. હવે બિંદાસ અમે લોકો રખડીએ જ, અમને કોઈ પરવા નથી. અમને મારીને હું કરીએ એમાંય અમે મજબૂત છીએ. એટલે આ પ્રશ્ન જે કરતા હોય એને મુબારક. મારો ભાઈ આર કે અહીંયાની બધી માહિતીઓ મને આપતા હોય, પણ હું આર કે ભાઈને એક જ કહું કે તમે મજબૂત રહેજો, સમાજને કોઈ દુઃખી કરતા હોય ને તો અમને યાદ કરજો. અમે કોઈ નપાણિયા માણસો નથી. બોમ્બેમાં સમગ્ર કોળી સમાજને અમે લોકો એકત્રિત કરતા, પણ ન સંજોગે મારે ગુજરાતમાં આવવું પડ્યું. અને સમાજને હું હંમેશા એક જ વાત કહું કોઈ મારે આગળ ભાવનગર બંગલે આવે ને તો બિચારા રડતા આવતા, ત્યારે હું એ લોકોને બેઠાડી ચા પાણી પીવરાવી અને હું એક જ કહું કે તમને માર્યા ને હવે તમે એને મારો અને પછી મારે આગળ આવજો, પછી તમને જે મદદ જોતો હોય ને એ આ પરસોત્તમ સોલંકી કરશે. કેમ આજે સમગ્ર ભાવનગરમાં જે હત્યારો ચારો કરતા ક્યાં વયા ગયા બધા? હવે કોઈ નથી દેખાતું. કેમ કે ખબર છે આ ભાઈ બેઠા છે. અને મારો સમાજ બહુ ભોળી સંખ્યામાં, મારા સમાજને કોઈ ગરીબને ખરાબ કરે ને એ અમે લોકો નહીં સહન કરીએ. અમારો ભાઈ હીરાલાલ જાફરાબાદ રાજુલાના જે આપણા સમાજના દુઃખી થતા, આ હીરાલાલ પાંચ વાર જીત્યા. કેમ કે સમાજ, આપણો સમાજ હીરાલાલને બહુ માને છે. જે મને ભાવનગરમાં બધા માને, પણ હીરાલાલ મારો મારો ભાઈ છે. ઘણા કે પણ હું જે માનું છું માનું છું. એને કોઈ દુઃખી કરે ને તો હું, એટલે આ બધું ભગવાનની દયા છે, અમે કાંઈ નથી કરી શકવાના, પણ જે ભગવાને કીધું જ ને એ રીતે અમે કરી રહ્યા છે. હું ઘણી વાર સપનામાં વિચાર કરતો કે મારા સમાજ માટે હું શું કરું. અમારા દીકરો દિવેશ, એણે ભાઈ એજ્યુકેશન ઊભું કર્યું છે. હું લેવા કે સમાજના જે છોકરાઓ છે અને બહેનો દીકરીઓ છે એ અહીંયા ભણે અને સમગ્ર ભાવનગરમાં એક મોટી તાકાત ઊભી થાય, સમાજની એકતા વધે, એની માટે અમે બધા કરીએ છીએ. અમને કોઈ પૈસાનો તો લાલચ છે નહીં. હું આ ત્રીસ વર્ષ થઈ ગયા, હું આટલા વખતથી હું એમએલએ બનું જ, મિનિસ્ટર બન્યો, પણ મને દેખાડો કે આપણા સમાજનો કોઈ બી એક રૂપિયો લીધો હોય. આ તમે બધા બેઠા મને કહ્યું હાલો, અમે લોકો કોઈ સમાજના, કોળી સમાજના કોઈને મેં દુઃખી કર્યા હોય નથી કરતા, પણ કોઈ દુઃખી કરે ને તો અમે છોડતાય નથી.
આ અમારું એક કુદરતે આશીર્વાદ આપ્યા છે અને અમે કોઈને કહેતા નથી, પણ જ્યારે થાય ને ત્યારે હું ઊભી થઈ અમે લોકો ઊભા રહી જાય છે. હમણાં વચમાં હું આ વડોદરાના ભાઈ શ્રી કાળુભાઈ, જે હમણાંના ધારાસભ્ય છે ને, એટલે હું એમના પ્રોગ્રામમાં જીતાડવા માટે કાળુભાઈ માટે હું ગયો તો આપણો સમાજ પૂરો બેઠો હતો અને બધાએ મને તલવારોની ભેટ આપી. ત્યારે મેં બોલાતા બોલાઈ ગયું કે તમે મને આ તલવાર આપો જ ને, એ તમે એમને એમ જ થાય કે હું ઊભા રાખી, હું એનો ઉપયોગ કરી. એટલે એવું નહીં વિચારતા કે પરસોત્તમભાઈને તલવાર આપી એટલે હવે પરસોત્તમભાઈ ફ્રી. નહીં, ફ્રી નહીં. પરસોત્તમભાઈ વાહન વાહન જોતા હોય કે આ કયા માણસો કેવી રીતે રહેવાના. અને ત્યારે મારાથી ઘણીવાર મારી આગળ આવે ને બધા ગુજરાતના, ત્યારે હું સડનલી બોલી જતો કે તમે હું કામ આવ્યા, પણ હું કહી બી દેતો કે તમારે આવું ન કરવું છે, તમને હું મદદ કરી એકસો દસ ટકા, પણ આવા કામો નહીં કરો. અને એમને જે જોતું હોય એ મદદ કરતો અને કરું જ. એટલે આવા દિવસોમાં અમને અહીંયા જે બોલાવ્યા અને અમને જે માન આપ્યું ને એનાથી અમને વિશેષ બીજું કાંઈ નથી જોતું. અમે જ્યાં સુધી જીવીએ ને એ અમે જેટલું કરીએ ને એ ઓછું, તો છતાં અમારાથી બનતી કોશિશ આપણા સમાજને ખૂબ આગળ વધે એ ભગવાન અને માતાજી આગળ અમે પ્રાર્થના કરીએ. એક વસ્તુ હું તમને કહી દઉં, આખું ગીત છે પણ વધારે નહીં બોલી શકું. એ વાતું એની સાંભળી નહીં, એ આડું નવ જો દે રે, એ જી એનું માથું રે એ હલાવી હુકારો તું દેજે રે, આવકારો મીઠો આપ દે રે જી.
એ વાતું એની સાંભળીને એ આડું નવ જો દે રે, એ જી એને માથું રે એ હલાવી હુકારો તું દેજે રે, આવકારો મીઠો આપજે રે જી. આ મારો સમાજ, ભગવાન હંમેશા તમને બધાને ચાલતી કરા આપે, દીર્ઘ આયુષ્ય આપે અને હું જ્યાં સુધી જીવું ત્યાં સુધી આપણા સમાજને જેટલી બને એટલી સેવા કરું એ ભગવાન અને માતાજી આગળ પ્રાર્થના કરું છું. આટલું કંઈ બધાને વિનવું જ. અસ્તુ, ભારત માતા કી જય, જય કોળી સમાજ.